Bharuch એપીએમસીમાં પાંચ દુકાનોની દિવાલ ધરાશાયી થઈ હોવાની ઘટના બની છે. દિવાલ પડતા શાકભાજી વેચતા વેપારીઓ અને ગ્રાહકોમાં દોડધામ મચી ગઈ. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. મહત્વનું છે કે યાર્ડ દરરોજ શાકભાજીના વેપારીઓ અને ગ્રાહકોથી ધમધમે છે, ત્યારે અચાનક દિવાલ પડવા છતાં કોઈને ઈજા ન થતા મોટી દુર્ઘટના ટળી છે. તો ભરૂચ એપીએમસીમાં પાંચ દુકાનોની દિવાલ ધરાશાયી થઈ હોવાની ઘટના બની છે. દિવાલ પડતા વેપારીઓમાં અફરાતફરી સર્જાઈ. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. શાકભાજીના વેપારીઓ અને ગ્રાહકોથી આ યાર્ડ રોજ ધમધમે છે. ભરૂચ એપીએમસીમાં પાંચ દુકાનોની દિવાલ ધરાશાયી થઈ હોવાની ઘટના સામે આવી છે. દિવાલ પડતા વેપારીઓ અને ગ્રાહકોમાં દોડધામ મચી જવા પામી હતી. હાલ તો આ સમગ્ર ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. દિવાલ પડતા શાકભાજી વેચતા વેપારીઓ અને ગ્રાહકોમાં દોડધામ મચી હતી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. મહત્વપૂર્ણ છે કે યાર્ડ દરરોજ શાકભાજીના વેપારીઓ અને ગ્રાહકોથી ધમધમે છે, ત્યારે અચાનક જ આ દિવાલ પડી હતી અને તે છતાં કોઈને પણ ઈજા ન થતા આ મોટી દુર્ઘટના છે તે ટળી છે. આ સમગ્ર મામલે હાલ તો સંવાદદાતા યોગેશ ફોનલાઈન પર જોડાયા છે. યોગેશ, ભરૂચ એપીએમસીમાં પાંચ દુકાનોની દિવાલ ધરાશાયી થઈ, શું મામલો?
જી, ચોક્કસથી જણાવ્યું કે આજ રોજ વહેલી સવારે જે ભરૂચની એપીએમસી માર્કેટ છે તેની અંદર પાંચ દુકાનોની જે આગળના ભાગની દિવાલ છે ધરાશાયી થઈ હતી. જો કે આ જે ઘટના બની છે તેમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ જો આ જો ઘટના વહેલી સવારે એટલે કે સાત વાગ્યાની આસપાસ થઈ હોત તો જાનહાનિ થવાની શક્યતાઓ ઘણી સેવાઈ રહી હતી, પરંતુ સદનસીબે દિવાલ પડતા કોઈ પણ જાનહાનિ થઈ નથી ને હાલ જે પણ જે કાટમાળ છે તેની હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને આ જે દિવાલ પડી ગઈ હતી તેને લઈને વેપારીઓમાં અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. જી.
બિલકુલ યોગેશ, જાણકારી બદલ આભાર.